નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના તાજા એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ 1180 થી 1188, તલોદ 1181 થી 1190, હળવદ 1150 થી 1198, સમી 1180 થી 1205, ઉનાવા 1171 થી 1212, સિદ્ધપુર 1180 થી 1210, કડી 1186 થી 1214, બોટાદ 1050 થી 1100, રાજકોટ 1181 થી 1196, પાટડી 1170 થી 1175, ખેડબ્રહ્મા 1170 થી 1180, સાણંદ 1170 થી 1170, ઈડર 1175 થી 1195, મહેસાણા 1131 થી 1215, આંબલિયાસણ 1189 થી 1190, ડીસા 1152 થી 1221, જામજોધપુર 1001 થી 1161, જોટાણા 1186 થી 1186, દાહોદ 1080 થી 1100, ભચાઉ 1200 થી 1210, ચાદર 1180 થી 1205, માણસા 1150 થી 1215, અમરેલી 960 થી 1089, પ્રાંતિજ 1150 થી 1180, વિસાવદર 1150 થી 1126, વડગામ 1191 થી 1211, બહુચરાજી 1200 થી 1213, જેતપુર 1021 થી 1146, હિંમતનગર 1180 થી 1200, કલોલ 1198 થી 1213, બારાહી 1165 થી 1207, હારીજ 1170 થી 1214, ધાનેરા 1188 થી 1209, જસદણ 885 થી 1080, ભુજ 1175 થી 1190, પાથાવડા 1180 થી 1201, લાખણી 1195 થી 1210, અંજાર 1150 થી 1204, થરાદ 1180 થી 1220, રાહ 1190 થી 1200, ગોંડલ 1000 થી 1206, ભીલડી 1180 થી 1202, થરા 1190 થી 1222, શિહોરી 1190 થી 1215, પાલનપુર 1190 થી 1211, પાટણ 1180 થી 1219, ભાભર 1176 થી 1215, ચાણસ્મા 1165 થી 1206, વિજાપુર 1201 થી 1214, કુકરવાડા 1150 થી 1205, ગોઝારિયા 1200 થી 1209, વિસનગર 1190 થી 1218, દહેગામ 1180 થી 1194, રખિયાલ 1170 થી 1184, નેનાવા 1111 થી 1216, જામનગર 955 થી 1194, કાલાવડ 1167 થી 1167, તળાજા 1119 થી 1132, દિયોદર 1170 થી 1210, રાધનપુર 1190 થી 1215. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.